ફડાકડા ફેક્ટરીમાં ભીષણ આગ સત્તરના મોત વિસ્ફોટક પદાર્થમાં પ્રચંડ ભડાકો થતા ગોડાઉન ધરાશાયી મજૂરોના માનવ અંગો દૂર સુધી ફેંકાયા ડીસામાં ઢુઆ રોડ પર આવેલી ગેરકાયદેસર ફડાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા સત્તર મજૂરોના મોત થયા છે ઘટનાની જાણ થતા જ ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે અને એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે હાલ એસડીઆરએફ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કામગીરી હાથ ધરી છે ઘટનાને પગલે ફેક્ટરી માલિક ફરાર થઈ ગયો છે મજૂરો ઓળખ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે બસો મીટર દૂર સુધી કાટમાળ ફેલાયો પ્રાથમિક માહિતી મુજબ ફટાકડા બનાવવાના દારૂગોળામાં પ્રચંડ વિસ્ફોટ થતા આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે બાજુમાં આવેલ ગોડાઉન ધરાશાયી થતા બસો મીટર દૂર સુધી કાટમાળ ફેલાયો હતો જ્યારે મજૂરોના માનવ અંગો પણ દૂર દૂર સુધી ફેંકાયા હતા ફટાકડા વેચવાની મજૂરી મેળવવી ફટાકડા બનાવ્યા મળતી માહિતી મુજબ દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવી હતા કંપની ખુબચંદ સિંધી નામના વ્યક્તિની છે ફટાકડાની એજન્સીમાં તેઓ વિસ્ફોટક પદાર્થ લાવી ફટાકડા બનાવતા હતા જોકે માલિકે માત્ર ફટાકડા વેચાણ માટેની જ પરમિશન લીધેલી છે ફટાકડા બનાવવા માટેની નહીં જેથી સ્થાનિક પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા આ અંગે વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે મજૂરાના માનવ અંગો દૂર દૂર સુધી ફેંકાયા મજૂરો ફટાકડા બનાવી રહ્યા હતા ત્યારે અચાનક વિસ્ફોટ થતા મજૂરોના માનવ અંગો પણ દૂર દૂર સુધી ફેંકાયા હતા બાજુના ખેતર પણ માસના લોચા મળી આવ્યા હતા ઘટના સ્થળે ભારે અફરાતફરી મચી ગઈ હતી ફાયર વિભાગના કર્મચારીઓ ભારે જમાત બાદ આગને કાબુમાં લઈ લીધી છે જોકે આગની ભયાનકતાના કારણે હજુ પણ મોતનો આંકડો વધવાની શક્યતા છે અગિયાર જેટલા મજૂરોની લાશ બહાર કઢાઈ ઘટનામાં કેટલા મજૂરો હાજર હતા કેટલા મજૂરો સુરક્ષિત છે તે અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી પ્રાપ્ત થઈ નથી પરંતુ અગિયાર જેટલા મજૂરની લાશ બહાર કાઢવામાં આવી છે જ્યારે પાંચ જેટલા ઘાયલ મજૂરને ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી ડીસાના નાયબ કલેક્ટર નેહા પંચાલ ડીસા ડીવાયસપી પીસીએલ સોલંકી મામલતદાર વિપુલ બારોટ સહિત તંત્રના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા ફાયર ફાઈટરની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો બનાસકાંઠાના કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે આજે એક એપ્રિલ સવારે ડીસા ખાતે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક ફટાકડા બનાવવાની ફેક્ટરીમાં પ્રચંડ બ્લાસ્ટ થવાની સમાચાર મળ્યા હતા આ બ્લાસ્ટના કારણે ફેક્ટરીનો સ્લેબ ધરાશાયી થયો હતો ફેક્ટરીમાં કામ કરતા મજૂરોના પરિવારો પણ અહીં રહે છે હાલ ડીસા નગરપાલિકાની ફાયર ફાઈટરની ટીમે આગ પર કાબુ મેળવી લીધો છે ચાલીસ ટકાથી વધુ દાજ્યા ડીસાના એસડીએમ નેહા પંચાલે જણાવ્યું હતું કે પ્રાથમિક માહિતી મુજબ એક બ્લાસ્ટનો અવાજ સંભળાયો હતો જેના કારણે એક લાંબુ પડી ગયું હતું જેથી કેટલાક લોકો દડાયા હતા આ બધાને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે છ લોકો હાલ સારવાર હેઠળ છે જેમાંથી ત્રણ જેટલા લોકો ચાલીસ ટકાથી વધુ દાજ્યા છે જોકે અત્યારે મોતને ચોક્કસ આંકડો કહી શકાય તેમ નથી પાંચ લોકોને રેસ્ક્યુ કરી હોસ્પિટલ ખસેડાયા છે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે પ્રાથમિક દ્રષ્ટિએ મળતી માહિતી અનુસાર મુજબ બોઇલર ફાટવાની ઘટના બની છે જેમાં બિલ્ડિંગ ધરાશાયી થયું છે જેના નીચે કેટલાક લોકો દટાયા છે જેમાંથી કેટલાક લોકોને બહાર કાઢવામાં આવ્યા છે પાંચ લોકોને રેસ્ક્યુ કરી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે જેઓની સારવાર ચાલી રહી છે આરોગ્ય વિભાગ તંત્ર નગરપાલિકા અને ફાયર આ બધી જ ટીમો હાલ કામ પર લાગી ગઈ છે ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે લીધે બિલ્ડિંગ ફાટવાની પ્રાથમિક ઘટના ઘટી છે એના લીધે બિલ્ડિંગ જે છે છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલી છે જે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે આરોગ્ય વિભાગ વહીવટીતંત્ર એસડીઆરએફ નગરપાલિકા ફાયર આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારી સારું બધાનું રેસ્ક્યુ ફાટવાની ઘટી છે એના લીધે બિલ્ડિંગ જે છે ધરાઈ છે અને કેટલાક લોકો દટાયેલા છે કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મૂકેલા છે જે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે આરોગ્ય વિભાગ વહીવટીતંત્ર એસડીઆરએફ નગરપાલિકા ફાયર આ બધી ટીમો

ચાર જે ਸਟਾਰਟ ਕਰਦਾ ਮਜ਼ਦੂਰਾਂ ਨਾਲ ਪਰਿਵਾਰਕ ਪਰਿਵਾਰਾਂ ਦਾ ਜਿਆਦਾ ਰਹਿਣਾ ਹੈ ਜਿੱਥੇ ਇੱਕ ਇੱਕ ਪਰਿਵਾਰ ਲਈ ਲੈਸ ਜੀ ਇਕੱਠਾਇਆ ਉਪਰ ਸਟਾਰਟ ਕਰਨ ਦੀ ਜਾਨਾ ਬਣੀ ਹੈ ਕੋਈ ਨਾਣਾ ਬੜਪਨ ਮੋਤ ਹੈ ਹਾਲਾਂਕਿ 3 ਮਿਤੀ ਦਾ ਡੈਸ਼ਬੋਰਡ ਇਸ ਰਿਕਵਰੀ ਵਿੱਚ ਹੈ ਜਿਹੜੇ ਚੌਕਸਮਾ ਨੂੰ ਬਹੁਤ ਸਖਤ ਬਹੁਤ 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 ਮੈਂ ਜਮਨ ਆਪਣੇ ਇਸ ਪਰਿਵਾਰ ਪੰਜਾਬਾ